જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ.
જય ગુરુદેવ.
બાપુ, એક વાણી છે, મેં અવધૂત રૂપ નહીં રેખા, વિશ્રામ બાપાની વાણી છે, તો એના વિશે સમજાવવાનું બાપુ.
હા હા હા, બરાબર. આ તો સારું, મારો અવાજ એ આ થોડુંક વાતાવરણ હવામાન ફરી ગયું ને. મેં અવધૂ રૂપ નહીં રેખા, આ વાણી વિશ્રામ બાપાની છે અને ગુરુ પ્રેમદાસ બાપા. વિશ્રામ બાપા એ કોટડા સાંગાણીમાં થઈ ગયા, ગોંડલની બાજુમાં આવ્યું. પહેલાં એને ગોંડલ તાલુકો લાગતો હતો, અત્યારે કોટડા સાંગાણી પણ તાલુકો જ છે, ગોંડલથી તેર કિલોમીટર ત્યાં થઈ ગયા વિશ્રામ બાપા. અને એના ગુરુ હતા પ્રેમદાસ બાપા, બરાબર. અને પ્રેમદાસ બાપાના ગુરુ હતા દાસી જીવણ બાપા. એટલે આ ગંગા દાસી જીવણ બાપામાંથી ઘોઘાવદરથી નીકળેલી છે, બરાબર. દાસી જીવણ બાપા અને વિશ્રામ બાપાનો ફોટો એક સરખો જ છે, થોડોક આમ તો પાઘડીમાં ફરક છે, બીજું કાંઈ નથી, બરાબર. આ વાણીમાં આત્મભાવની વાત છે, આત્મ સ્વરૂપની વાત છે. મેં અવધૂત રૂપ નહીં રેખા, અજર અમર અવતારા હું, આવું ન જાવું મરું નહીં જીવું, નહીં જન્મ જંજારા હું, બરાબર. આનો અર્થ છે મેં અવધૂત, તો મેં એટલે કે હું, હું એટલે કોણ? સ્વયં આત્મા, બરાબર. એના તરફ ઇશારો કરે છે. અવધૂત, વધૂત અને અવધૂત, જેમાંથી વધુ, જેમ કે નર નારીના લગ્ન થાય ને એમાંથી બાળકોનો વધારો થાય, બરાબર. વધૂત એટલે વધુ, અને અવધૂત જેમાં કાંઈ ઘટાડો વધારો થાય જ નહીં, એને અવધૂત કહે. એ આત્મા છે, રૂપ નહીં રેખા, એ આત્માનું કોઈ રૂપ પણ નથી, એની કોઈ રેખા પણ નથી. અજર અમર અવતારા હું, અજર જેને ઘટપણ બુઢાપો કાંઈ આવું આવતું જ નથી, અમર જેનો એકેય કાળે નાશ નથી, અવતારા હું, અવતારા એટલે પ્રગટ થવું, બરાબર. મતલબ એ એનો અંશ, એ પરમાત્માનો અંશ આત્મા સ્વરૂપે જીવાત્મા બનીને પ્રગટ થાય છે. આવું ના જાવું મરું નહીં જન્મું, નહીં જન્મ જંજારા હું. તો આવું ના જાવું મરું નહીં જન્મું કે જીવું, હું ક્યાંય આવતોય નથી, ક્યાંય જાતોય નથી, બરાબર. નહીં મરું કે નહીં જીવું, હું જીવતોય નથી ને મરતોય નથી. આવું ના જાવું મરું નહીં જીવવું, હે તો જીવે કોણ? જેને મરવાનું થાય ને, તો આ તો જીવન મરણથી અલગ છે. નહીં જન્મ જંજારા હું, હું મારો કોઈ જન્મ નથી, હું કોઈ આ જંજારા મતલબ જંજાળમાં આવતો જ નથી. મારા જન્મ મરણની જે જંજાળ છે ને એ છે જ નહીં. હું તો સદા મુક્ત જ છું. બ્રાહ્મણ ક્ષત્રિય વૈશ્ય શુદ્ર નહીં મેં વર્ણાશ્રમ સે બારા હું. હું બ્રાહ્મણ પણ નથી, હું શુદ્ર પણ નથી, હું ક્ષત્રિય પણ નથી, હું વૈશ્ય પણ નથી. આ ચાર વૈશ્યથી મતલબ આ ચાર વૈશ્ય શુદ્ર બ્રાહ્મણ અને ક્ષત્રિયથી ઉપર છું, કારણ કે મારી કોઈ જાતિ જ નથી. શુદ્ર વૈશ્ય ક્ષત્રિયને આ વર્ણાવર્ણની અંદર બધાની અંદર હું આત્મા સ્વરૂપે છું, પણ હું શુદ્ર વૈશ્ય ક્ષત્રિય બ્રાહ્મણ નથી. બરાબર? વર્ણાશ્રમ છે ન્યારા, હું કોઈ વર્ણાશ્રમમાં પણ નથી, એનાથી પણ હું ઉપર છું. નહીં મેં પુરુષ નહીં મેં નારી. હું પુરુષય નથી, નારી નથી, કારણ કે આત્માની કોઈ ના જાતિ નથી, નથી નર કે નથી નારી. નર નારી તો દેહાકાર છે, દેહની જાતિ છે, એટલે એ પુરુષય નથી અને નારી એ નથી. નારીમાં એ જ આત્મા છે અને નરમાં એ જ આત્મા છે. હિન્દુ તુર્ક સે ન્યારા હું. હું હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, યહૂદી, ખ્રિસ્તી, પારસી, જોરસ્ટિયન, શૈવ, બૌદ્ધ, લિંગાયત, હેમદિયા, નાતી જાતિ, ધર્મ ધર્મી, પંથા પંથીથી ન્યારો છું. હું આમાં ક્યાંય નથી એમ, બધાયથી અલગ છું, બધાયથી અલગ છું, આમાં નથી ક્યાંય ક્યાંય. પાપ પુણ્ય નહીં દિન રાતી, રોમ રોમ રણુકારા હું. મારી અંદર કોઈ પાપય નથી અને મારી અંદર કોઈ પુણ્ય પણ નથી, એ બેયથી હું ઉપર છું. દિન રાતી નહીં દિન રાતી, હું દિવસે નથી રાતે નથી. રોમ રોમ રણુકારા હું. હું બધાયના એક એક રોમ રોમની અંદર રૂવાડામાં રણુકાર શબ્દ સોહમ શબ્દ રૂપે ગાજી રહ્યો છું. પણ સોહમ શબ્દ એ મારો જ શબ્દ છે, આત્માનો જ શબ્દ છે એવું કહે છે. નહીં મેં ગગન નહીં પવન પાની. હું ગગન પણ નથી. હમ મતલબ ઉપર દેખાય આસમાન ગગન, મતલબ મસ્તકના મધ્ય ભાગને આપણે ગગનમાં જ છે એ, પણ એ ગગનની અંદર નથી એમ. ગગન નથી, મતલબ ધરતી આકાશ વાયુ અગ્નિ, આ પાંચ તત્વોના પૂતળામાં પણ હું નથી, પાંચ તત્વોનું પૂતળું પણ હું નથી એમ. એ બધાથી ન્યારો છું. પાંચ તત્વોના પૂતળાની અંદર રહેવા છતાંય નથી, હું ન્યારો છું. મેં મેં ગગન પવન નહીં પાણી, હું પાણી નથી, કાંઈ નથી. પૃથ્વી તેજ નહીં તારા હું. હું પૃથ્વી પણ નથી, તેજ પ્રકાશ પણ નથી, હું પ્રકાશનો પ્રકાશ છું, અનંત પ્રકાશ છું. તેજનો પણ હું તેજ છું. જેમાં દિવસ છે, પ્રકાશ છે, તે પ્રકાશ દેખાય છે, પણ પ્રકાશને જોનારો જે છે એ હું છું. તારાથી પણ ઉપર છું હું.
હા, ચંદ્ર સૂરજ સુખમંશ નહીં, નાહી વેદ વિસ્તારા. હું ચંદ્રય નથી, સૂરજય નથી, ડાબી જમણી બે આંખો એ પણ હું નથી. એના ઉપર સૂક્ષ્મણ, સૂક્ષ્મણ નારી, સૂક્ષ્મ એ સૂક્ષ્મના નારીથી પણ હું ઉપર છું. સૂક્ષ્મના નાડી પણ હું નથી, પણ મારા સુધી પહોંચવાનો એ રસ્તો છે. મેં વેદ વિસ્તારા હું, વેદોમાં મારો ભેદ છે પણ હું વેદોની અંદર નથી. વેદોનો જે વિસ્તાર છે વિસ્તારમાં હું આવતો નથી. સબ મેં વસુ સબન સે ન્યારા, અપરંપાર અપારા હું. સબ મેં વસુ, બધાની અંદર હું જ રહ્યો છું. કીડીથી કુંજર સુધી, જલમાં થલમાં અણુ અણુમાં કણકણમાં દરેક જગ્યાએ મારો જ વાસ છે. સ્થાવર જંગમ સબ મેં વસું, બધામાં હું વસું છું. હે, છતાંય સબન સે ન્યારા, બધાયમાં રહેવા છતાં બધાયથી હું ન્યારો છું. અપરંપાર અપારા હું, અપરંપાર અપારા, મારો કોઈ પાર પામી શકે એવું છે જ નહીં કોઈ. મારો પાર પામવા જે આવે છે તે સ્વયં મારી અંદર સમાઈ જાય છે. હું તો અપાર છું. મીઠાની પૂતળી સમુદ્રનું તળિયું માપવા જાય તો એ પાણી સાથે પાણી થઈ જાય એવી રીતે. નહીં વિશ્રામ વસ્તુ હે વ્યાપક બાવન અક્ષર બારા હું. વાહ, નહીં વિશ્રામ. વિશ્રામ બાપા કહે છે કે વિશ્રામ બાપા એ વિશ્રામ એ તો મારું શરીર નામ છે. નહીં વિશ્રામ, હું વિશ્રામ પણ નથી, એ તો મારું દેહનું નામ છે. વિશ્રામ વસ્તુ, વિશ્રામ તો એ દેહરૂપી એક વસ્તુ છે. હે વ્યાપક, વિશ્રામ વસ્તુ મતલબ વિશ્રામની અંદર જે આત્મા છે, આત્મારૂપી જે વસ્તુ છે, આત્મા કોઈ વસ્તુ નથી પણ આત્માના આત્મા તરફ ઇશારો કરવામાં આવ્યો. હે વ્યાપક, એ આત્મરૂપી જેને વસ્તુ તરીકે સંબોધન કરવામાં આવ્યું, અસલમાં એ વસ્તુ નથી, વ્યાપક છે, દરેક જગ્યાએ છે. છતાંય પણ બાવન અક્ષર બારા હું, છતાંય કે હું બાવન અક્ષરથી બારો છું, આ વિશ્રામ બાપા કહે છે. બરાબર, કારણ કે આ વાણીમાં વિશ્રામ બાપા જે છે એ પોતાના સ્વરૂપનું આ દર્શન કરતા કહે છે કે હું એવો અવધૂત જોગી છું કે મારું કોઈ રૂપ કે રેખા નથી, આ સમગ્ર બ્રહ્માંડ મારી અંદર વ્યાપ્ત છે, પણ હું ક્યારેય જન્મ ધારણ કરતો નથી, કારણ કે મારું હોવાપણું કાયમ છે. ક્યારેય એવો સમય આવ્યો નથી કે મારી હાજરી ન હોય, છતાં બધા રૂપમાં હું જ વ્યાપક છું. અવતાર મારા સૂક્ષ્મ શરીરના જ છે, તે જ દેહ ધારણ કરે છે.
સૂક્ષ્મ શરીર જ આ ધારણ કરે છે દેહનું. આ શરીરથી હું પર છું. મતલબ સ્થૂળ સૂક્ષ્મ કારણ મહાગણને કેવલ પાંચે પાંચ શરીરોથી હું તો પર છું. હું ક્યારેય આવતો નથી, હે આવતો નથી એટલે જવાનું પણ નથી. જન્મ જન્મતો નથી જેથી મરવાની ચિંતા પણ નથી. આ જન્મ મરણની જંજાળ મારે નથી. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર હું નથી. એ તો બધી લોકોની બનાવટ છે, માણસોની બનાવટ છે. હે હું માનવ તનથી પણ ઉપર આત્મા છું. પાંચ તત્વનું શરીરપણું નથી, નરપણું નથી, નારીપણું નથી. કારણ કે એ મારા મનમાંથી ઊભો થયેલો વિકાર છે. મારો કોઈ વર્ણ નથી. હું આવી ક્ષુદ્ર માન્યતાઓથી ઉપર છું. પ્રકૃતિમાં બે જાતિ છે, પુરુષ અને સ્ત્રી. તે પણ હું નથી. એ મારી પ્રકૃતિ માયા છે. મારી પ્રકૃતિ રૂપી માયાનો ખેલ છે. હિન્દુ તુરક એ પણ સંસ્કારિત મનના જ ખેલ છે. એ પણ હું નથી. હું એનાથી પણ ન્યારો છું. હે હવે વિશ્રામ બાપા અદ્ભુત દર્શન રજૂ કરે છે. કહે છે, હું આકાશ, પવન, પાણી, પૃથ્વી, તેજ કે તારા પણ નથી. કારણ કે એ તો મારા પંચમહાભૂતોનો ખેલ છે. એ તો મારાથી પેદા થયા છે. એ હું કેવી રીતે હોઈ શકું? હે કદાપી નહીં. ચંદ્ર, સૂરજ, શાંતિ એ પણ હું નથી, કારણ કે એ પણ વાયુ, તેજ અને મન જ છે. એ હું નથી. વેદનું જ્ઞાન પણ હું નથી, પણ વેદોની અંદર મારો ભેદ છે. કારણ કે મારી અંદરથી જ આ બધું જ્ઞાન નીકળે છે. તે હું કેવી રીતે ભાઈ હોઈ શકું? જ્ઞાન અલગ થાય, જ્ઞાનને પ્રગટ કરનારો અલગ થાય. ખૂબી તો એ છે કે જ્યાં જ્યાં હું નથી તેવું કહું છું, તે તમામ રૂપોમાં હું જ વાસ કરું છું. નથી એમાંય હું જ છું અને હું છું એમાંય હું જ છું. છતાં ખૂબી એવી છે કે બધાથી હું ન્યારો રહું છું. મારો પાર હજુ સુધી કોઈ પામી શક્યું નથી. જે મારો પાર પામવા આવ્યા એ મારામાં ખોવાઈ ગયા.
અંતમાં વિશ્રામ બાપા નામાચરણમાં કહે છે કે હું પોતે મારો માપ કાઢી શક્યા નથી. હે કે આકાશ જેવું સ્વરૂપ છે છતાં તેનાથી હું પર છું. હું વ્યાપક વસ્તુ છું જેને ક ખ ગ એવા બાવન અક્ષરથી કહી શકાય તેમ નથી. એટલે વસ્તુ એટલે અહીં આત્મા તરફ ઈશારો છો, નકર અજ્ઞાની માણસો એમ કે વસ્તુ તો દેહ છે, પણ આ વસ્તુ આત્મા તરફ ઈશારો કરવામાં આવ્યો છે. બરાબર? એક અક્ષરમાં કહે તેનો ઈશારો યોગીઓએ, મતલબ યોગીઓને કર્યો છે. ઓમ એ કોઈ બાવન પૈકીનો અક્ષર નથી. ઓમકાર એ બાવન અક્ષરનો, બાવન પૈકીનો કોઈ અક્ષર નથી, છતાં ઓમકાર પણ હું નથી, હું તો બધાથી પર, જીભે કહી શકાય નહીં એવો મૌનનો સાગર છું. વાહ, શું મિત્રો બેસ્ટ વાત કરી છે, જબરજસ્ત. અહીં રવિ બાપા એક વાણી કહે છે ને, હે જીભે કહું તો જગ તરે, મુખે કહ્યો ન જાય, એક અક્ષર એસો ભયો જેમાં ચૌદ લોક રહ્યા સમાય. વાહ વાહ બાપા વાહ. તો બોલો પ્રેમથી સંત વિશ્રામ બાપાની જય, ગુરુ પ્રેમદાસ બાપાની જય, તેના ગુરુ દાસી જીવણ બાપાની જય, તેના ગુરુ ભીમદાસ બાપાની જય, સત્ય સનાતન ધર્મની જય.